આ પકડો થેલી. તારો વળી આખો દાડો જાનો જોયે તાર બસ મારા પિયરમાં. જાનો જોયે તાર મારા પિયરમાં છે, મારા પિયરમાં બારી ગયા હો તમે. તાનો વળી.
એટલું સાચી રાખું તારું.
હા, હો શકું. તડકાના લઈ મંડી પડ્યા હો તે. મારે જો મારા ઘર હોજ કરવાનું છે, બરોબર ને? હોજ કરાવજો. માવ.
એ હા બેટા.
હા, આયા માં, શું કરો?
આયા કા?
હા, આયા.
આયા માટે વાજરવા. આ થેલી તો મેલો કે બહાર. આ તો બધું સાફ કરવા કાઢી છે.
હા?
તાણ? ખબર આવ.
લે ભરાવજો, મૂકજો.
હું માર છોરી આવે છે કે લાય તને આઈને ઘર આવીને સાફ.
હા?
તાણ?
આ તમે જમાઈ આયા, બધું હોજ કરી કલર કરાવી દેવો ને આપણો.
ઓવો કરે દેવાનો છે ને?
હા?
હું લાઈ માર છોડીને આટલું ઘર આલી દઉં તે રહન, છોકરા તો ઘેર આવતા નહીં.
હા.
તો કીધું બોલાવા દે એનું.
બાબા, પેલી માનો બોલાઈ આવો કા?
હા?
પેલી માનો બોલાઈ આવો કા?
બોલી આવજો દીધું.
બાપા, મને તો થાકી ગઈ યાર. એ અમા!
અને શેમ બેટા, મજામાં છે કા?
હો, મજા છે.
આ ભણ્યો છે ને એટલે ના લાઈ?
ના, ના, એ નહીં, તડકાનું શું કરવું એ વળી?
શેમ?
કે વેકેશન કરવા આબુ આબુ હાકો હા. આ વિવાહ આવી નહીં કીધું?
એ આવો, પૂનમ આવી જાઓ. મોયા.
ઓ, પણ હજુ તો અઠવાડિયું બેઠા ના, કેમ આવી છે? તારે તો હજુ ઘર દિવસ ને?
આ ઘર હોજ કરવાનું હતું, આવ્યો તો ક્યાં કેવું એ ક્યાં કે તમારે તો નહીં વળી.
હાય.
લો.
પણ તમે તો અઠવાડિયું અઠવાડિયું બેઠા, હજુ હવે ચાર દાડા થયા નહીં, હવે કહો. પણ તારી માએ ફોન કર્યો તો શું?
ઓવે, તમારા જમાઈ આયા.
ઓહો. આવો.
હવે.
કેમ, તબિયત સારી છે ને?
હા.
બસ તાર. એટલે કોઈ
તો તમે કરાવતો હોય તો ઘર હોજ, તમે વળી રહેતા નહીં હો.
એ, એમની માં આવ્યો છો કે કોઈ લેવા આવ્યો છો?
આ ઘર હોજ કરે છે, પણ કાગળિયો કોક કરાવ કહેતો હતો ને ઘરનું.
હા ના કાગળિયો? મન તો કોઈ તારી માએ વાત નહીં કરી. એ તો આ નોમે મારા ડોહાનું નોમ છે ઘરમાં. મારા ડોહાનું નોમે છે ઘર.
એ બંધ થો કે ને, આ માર છોડીને આલી દેવું છે રવા હમણાં.
હા, આટલું અમે બધું સાફ આલી બેઠી એટલે હવે ઘરે આલી દેવું છે તારે?
માર છોડી હું એક બોલાવી હેડી રજે માર.
પાલું મૂકજે હા.
થોક રજી દાને.
તે કોઈને પેલું તારા ભાગનું આવી મેલ, આ તો મારા ડોહાનું નોમનું છે.
તે તમારે શું કરવું છે તમારે?
એટલે કોઈ એવું નહીં, માર વસ્તાર નહીં એટલે કોઈ તાર છોડીને બધું આલાલ જ કરવાનું એવું નહીં.
તમને એ નહીં.
હું કરવા
હવે સોડિયા
આમાં આ મારે કો આમાં છોડીને દરરોજ કેવું પડે ને જમાઈને કે શું કહેવાનું, જમાઈ વાપરે ને બધું બોલાય ના, પણ હવે કેવું પડે કાઠી થઈ તારા.
બંધ થો, બંધ થો, સોડિયાને આપણે.
તમારા ઘેર જેમ વાતો કરતી ને મારા ઝઘડો છે ને જેવું એ બોલશી.
પણ નહીં, ઓતરા નાખી.
ભલે.
આ છે તમારો કોઈ કોમ ધંધો જ નહીં ઘેર?
ના.
આ અઠવાડિયે ચાર દાડા મોકલા હતા, એમે તમારા મા નો બાપ કશું કહેતો જ નહીં, હું તમારે બે
નાખો, એ તો બોલે નથી.
આ ઘરના ખોલજે પાછી, આમાં બધું માર પડ્યું છે.
પણ આ બધું તમે તાર બધું
આ પહેલાથી આવો ને આવો છે, શું કરવાનું કો આપણે?
આ બધું કાઢી નાખો. આ તમે તાર સોખું કઈ રવાન કરો તો હું કહું છું ને, ઈવન હું કરું છે? ઈવન શું વસ્તાર છે?
તે વસ્તા એટલે વસ્તા નહીં, એટલે આ બધું હોત કરો, બધું જે કરવો કરો, પણ આ ઘરના ખોલતી હોમાં મારે બધું દાગીના પડે હોમાં.
પણ મેં હું
અને
તમારા વાળી કોઈ મને દો પણ
તાણા
આપણે સોળીઓને શું આમ રાજી ના રાખે તો બીજું કોણ રાખે?
પણ આવે એટલે પણ હજાર હજાર રૂપિયા નહીં હાલતી.
તમે હા આમ કરે ના કર, તમને હમણાં ઘેર કરી દઉં ખબર હે ને?
એ નહીં, ઓભરો જમાઈ, આ તમારો હશે ને, આ તો તમને કહેવું પડે. હા, અરે ને એન ભાભી ભાઈ નહીં એટલે જ આવી જરા. આમાં અઠવાડિયે ત્રણ દાડા થયા જાય, તમારો કોમ ધંધો નહીં ખો ઘેર?
ના.
તમે નાની પરી બોલવાની વચમાં.
પણ
ના ના, પણ તાર તું હું આખો દાડો હોય મા બાપ
બેજા આપણે પેલા.
સોળી તો હું રવા બોલાવીશ, હું છોકરા નોકરી છે, આપણે બે જણા રહીએ ને સોળી જમાઈ બે રહું તો હું વાંધો છે?
જેવું હું મારા માને લાવું તમને તો હું લઈ આલું છું.
લે પેલા બે છોકરાને વહુ માર.
એ તો આવશી તો હમણાં આવશી આવશી એટલે થઈ પડશે, પણ હાલ તો સોળી હોક રહી આપણા ઘેર.
જેવું તમે લાવું મારા માને લાવું છું, બેન હરખું નહીં લાવતી.
એ નહીં, તાર ભાઈ ભાભીએ ફોન કર્યો તો?
એ તો ના કરે તો પેલી એ છે.
કોઈ નહીં કરો, તું તાર સોળી હોશ કર, હેડ હોય રજે નહીં જાઉં.
ના ના, મારે તો કશું કહેવાય જ નહીં. આ હોય તો શીખર ત્યાં ફોન કરો ને આ શીખર એના કર ઘર જમાઈ રહેજો માય કન બે જણા ઘર જમાઈ.
તાણ એ હા હેડો, બોલશો નહીં, હેડજો હેડો. આ બધું બહાર કાઢી નાખી દે અને આ પંખો રહ્યો, તાર પંખો લાવો તો લઈ જા.
આમાં બાપા હતા, આમાં બાપાની નિશાની જો ખાટલાની.
તાણ આ ખાટલા બાટલા જોજે, બધું કેવું પડે છે. બાયરીઓ બહાર શું તે હવે કર્યા કે ઘર બગડે ના, એ તો ડોશી ખબર નહીં પડતી, એ તો બોલે જાય.
હા
તું તાર મારા ઘર આ ઘર હોસનાર, આ બધું કેવું થયું છે? આમ બધું બહાર રહેવા માંડ્યો ત્યાં ઘરની આ માર ફરે તે બધું આ જોજો, બધું આવો આવો ને બધું રમણ ભમણ થયું છે.
તારો
તું તાર હોસ કઈ હો જમીન બે હોય કણ, અને આપણે જમીન ઘણી હશે, બોર છે, તે વાવજો અને રજો, જમીન નોકરી જશી અને તું મારા પાસે રહેજે, હું તને ફોન કરાયો, ટેકો કરાયો.
હા, હું પાણી ભરીને આવું, તમે કરો, હું ધોઈ દેવું આખું બરોબર.
એ હા, ધોઈ કાઢો બેટા હો.
એ હા.
આ રેડો.
મને તો હું એ કંટાળી આખો દારો. જે પેલી વખત આવી તો મારે ટીવી લેવી છે, મારે પૈસા લેવા હતા, એક દારે ખાલી નહીં જતી. આ લેવું છે ને પેલું લેવું છે ને એમના એમના સાફ કરી નાખી. અમને મારે વિચારવું નહીં, મારા વસ્તાને એટલે કશું વિચારો. હાલ હાલ જ કરે, હાલ હાલ જ્યાં હોતા છોડીને જ બોલાય બોલાય કરે. એની છોડી છે તો આલો જ હાલ. કાલ મારા ઘર પર તો હું શું ખાઉં? હવે ઘરનું આટલું ઘર છે તો ઘરે કાં લખી આલું મારે છોડીને? ના ના, બધું લખી આલવું જ છે એને. હું તો કહું છું ને, આ ડોહો છે ને તે કોઈ કરીને ના ગયો, મને હેરાન કરીને ગયો નો આ એમના બરાબર. એના કરતા હું દૂધ રોટલો કરી ખાઉં.
એ હું બોલ બોલ કરો છો એકલો એકલો?
આ લાયું તમારી
પણ હું સા માર છોડી આવી તમને ના ગમ્યું?
તારા જ્યાં હોય તારા આટલું ઘર આટલું તો એમાં ઘરે હાલવાનું છોડી ન કહો, બીજું તો બધું હાલી
પણ હા બાપા, લઈ નહીં જાય, પણ થોડા દાડા રવાની છે. કેમ તમારું ગમે?
મા બાપ ઈકર ઈકર હાહરી મેલવી પડે.
પણ થોડા દાડા હોકી રહેતો એને દેરોનો જેઠોનો બધું છે.
નહીં, હોશ હારી સોરી તો હારે તો 10 હોય કે એક હોય સોરીઓ હવે હોય છે સોરીઓ તો આપણે રહી પિયરમાં.
તાણ એટલે શારદા સોડિયન તાણ
તારી છોકરા બધા છોડ્યું છે. આ પેલી ડાઈના ત્રણ છોડ્યું હતા, ડાઈને છોડીને ઘર કરાવી દીધો
છે મારા સોડિયો આઈ તમને ગમતું નહીં?
હોય નિવેટ જેવો આખો દારો લે બધું. પેલા મહિને આય તો ટીવી આલો, 5000 રૂપિયા આલ્યા, પાછો ગમની બોરીઓ આલ્યો.
માર ડોહો ઘણું એ મેલીને ગયા છે. હું સોડિયન શું કર, છોકરા શેરી સેવા નહીં કરું, સોડિયન કોક આલશે ને તો
ડોહો મેલી ગયા છે તે સેવા કરે. આઈને હવે આઈને હાથ ધોઈને રોટલા ખાઈને હવે હેડ્યો.
તાણ એ તો જમાઈને બેસ તે હારું ગયું.
આ શું સેવા આપણી કરશે? તે હવે હે ને જેટલું આલે એટલું આલવાનું આલવાનું, હવે પાછું ઘરે આલવાનું કે છે. એટલે ના થાય મને તમારે આટલે આવીને બેસી ગઈ હું તો.
તે હું કા બેઠો?
મારે તો તમારે ખાવું નહીં, કોઈ નહીં કરું મારે. જા, હું તમારે જુદો રોટલો સાપરામ કરી ખાઈ.
હા હા રે જુદો કરજો. હું તો આ માર તો સોડી આ હું તો શું કાઢી મેલું, માર તો વસ્તાર છે તમારે નહીં એક તમને શું ખબર પડે?
તાણ આ ભગવાન નહીં આલ્યો તે શું કરીએ કો?
આ વસ્તાર હોય તો ખબર પડે, ના હોય તો શું ખબર પડે?
આ તમારા જિંદગીનો મેરો ભરો પડે ને તાના.
તાને તાને છોકરો છે તે દોડી ના આવે, ના હોય તો એ તો
એ તો છોકરાને તે નહીં રાખતી, હું છોકરાને તો ઘણું રાખું છું બેન.
તે મારા સોડી ના આવે માર ઘેર
થોડીક વાર હોય લિમિટ હોય, અઠવાડિયે 10 હજાર લેવાની જ લાઈન.
તાણ હું તે લે હું તો હેડી એ તો બેહ્યો મને ગમતું જ નહીં.
હરજા ના ના, અમે તો હા નહીં ટોટીઓ ટકા છોડી આવી એટલે ઊભી જ નહીં રહે ને મારી જોડે. ના ના, જો ખાવાનું એ પૂછ્યું.